અંબાજી મહામેળા દરમિયાન લાખો યાત્રિકો પગપાળા યાત્રા કરી દૂર દૂરથી અંબાજી ખાતે આવે છે ત્યારે આવતા તમામ યાત્રિકોની સુરક્ષાની જવાબદારી પોલીસના સરે છે બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા પ્રશાંત સુબેની ઉપસ્થિતિમાં તમામ કામગીરી થઈ રહી છે ત્યારે આ વખતે એઆઈ ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે એઆઈ ટેકનોલોજી આધારિત સર્વેલન્સ સિસ્ટમ દ્વારા સમગ્ર મેળા વિસ્તારમાં શંકાસ્પદ હલનચલન ગુમ થયેલા યાત્રિકોની ઓળખ અને ભીડના સંચાલન પર તત્કાલીન નજર રાખી શકાય તે સ્માર્ટ કંટ્રોલ રૂમ મારફતે મેળા ક્ષેત્રના તમામ મહત્વના સ્થળો પર સીસીટીવી કેમેરા લગાવી લાઈવ મોનિટરિંગ થાય છે કોઈપણ પ્રકારની અણધારી ઘટના કે ગુનાહિત પ્રવૃત્તિઓ સામે પોલીસ તાત્કાલિક કાર્યવાહી કરી શકે છે બનાસકાંઠા જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી પ્રશાંત સુબેએ જણાવ્યું કે સીસીટીવી સર્વેલન્સ સાથે એઆઈ ટેકનોલોજીનો સમન્વય સાધી મેળામાં યાત્રિકોની સલામતી અને સુરક્ષા માટે પ્રદાન કરવામાં આવી છે નમસ્કાર પ્રશાંત પોલીસ અધિક્ષક બનાસકાંઠા પૂનમના મહામેળો દરમિયાન માય ભક્તો દૂર દૂરથી માતાજીના દર્શન માટે આવી રહ્યા છે તેઓની સુરક્ષા અને સુવ્યવસ્થા માટે આ વખતે સીસીટીવી કેમેરાના માધ્યમથી સર્વેલન્સ શરૂ છે સીસીટીવી કેમેરાના માધ્યમથી સર્વેલન્સ કરતા સમયે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો પણ ઉપયોગ થઈ રહી છે સ્ટેટ ક્રાઈમ રેકોર્ડ બ્યુરોમાંથી જે ગુનેગારી પ્રવૃત્તિ ધરાવતા લોકો અસામાજિક પ્રવૃત્તિ ધરાવતા લોકો છે તેઓના ડાટા મેળવીને જે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના માધ્યમથી સીસીટીવી થ્રી ફેસ રિકગ્નેશન કરીને તેઓને ઓળખના ઓળખવાની અને પકડવાની કાર્યવાહી પણ કરવામાં આવી રહી છે તેઓનો બહુ સારો ઉપયોગ થઈ રહ્યા છે આ સિવાય કેટલા લોકો એક સમયે મંદિરમાં છે અથવા એક દિવસ દરમિયાન દર્શન કરીને જઈ રહ્યા છે તે પણ માહિતી આમાંથી ચોક્કસ રીતે બહુ સારી રીતે મળી રહી છે જેના કારણે ભીડને સારી રીતે મેનેજ કરવામાં મદદ થઈ રહી છે આ કેમેરા સિવાય આ વર્ષે શોમાય પાર્કિંગના માધ્યમથી પાર્કિંગનું પણ નિયોજન કરવામાં આવેલ છે જેમાં જુદા જુદા પાર્કિંગમાં કેટલી સંખ્યા ઉપલબ્ધ છે કેટલી સંખ્યા બાકી છે પાર્કિંગમાં જગ્યા ઉપલબ્ધ છે કે કેમ અને તેનું નિયોજન તેના માધ્યમથી થઈ રહ્યા છે ડેશબોર્ડના માધ્યમથી દરેક પાર્કિંગમાં કેટલા વાહનો આવ્યા છે અને કેટલા જગ્યા બાકી છે તે અમે સમજે છે તો ટેકનોલોજીના માધ્યમથી બહુ સારી રીતે આ વર્ષના મહામેળા દરમિયાન વ્યવસ્થા વહીવટીતંત્ર મંદિર ટ્રસ્ટ તરફથી કરવામાં આવી રહી છે અને પોલીસ વિભાગ તરફથી તેનો ઉપયોગ કરીને ભાવિકોના દર્શન સહજતાથી એની વ્યવસાય થાય તેનો પ્રયત્ન શરૂ છે થેન્ક યુ